નમસ્કાર, આપ જોઈ રહ્યા છો new Bharat news અને હું છું ધ્રુવી. Vadodaraમાં સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે યોજાયેલ યુનિટી માર્ચ આજે સાધલી ખાતે પહોંચી હતી. શિનોરના સાધલી ખાતે સરદાર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં દેશના રક્ષામંત્રી રાજનાથસિંહ, પંજાબના ઉપરાજ્યપાલ ગુલાબચંદ કટારિયા, ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી, કેન્દ્રીય રાજ્યમંત્રી શોભા કરંદલાજે, મંત્રી મનસુખભાઈ માંડવિયા, કુંવરજી બાવળિયા અને કૌશિક વેકરિયા સહિત ધારાસભ્યો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. રક્ષામંત્રી રાજનાથસિંહ, ઉપરાજ્યપાલ ગુલાબચંદ કટારિયા અને ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સહિત નેતાઓએ સભાને સંબોધી હતી. રક્ષામંત્રીએ કહ્યું કે સરદાર પટેલના લીધે જ આજે આપણું ભારત એક છે, અખંડ છે. રાષ્ટ્રીય ગીતના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાને લઈને પણ ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. તેમણે સતત ચાલી રહેલા પદયાત્રીઓનો આભાર માન્યો હતો. સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે શરૂ થયેલ યુનિટી માર્ચ આજે vadodaraના શિનોરના સાધલી ખાતે પહોંચી હતી. અહીં સરદાર સભાનું આયોજન કરાયું હતું. રક્ષામંત્રી રાજનાથસિંહે સભાને સંબોધિત કરી અને સતત ચાલી રહેલા પદયાત્રીઓનો આભાર માન્યો હતો. તેમણે કહ્યું કે આજે આપણું ભારત એક છે, અખંડ છે. ભારતને આઝાદ કરાવવા અને એકતા અને અખંડિતતા જાળવવા સરદાર વલ્લભભાઈ પટેલનું મુખ્ય યોગદાન છે. રાજનૈતિક ક્ષેત્રમાં પણ તેમણે ભૂમિકા ભજવી છે. જો કે કેટલીક એવી રાજનૈતિક તાકાત ઈચ્છતી હતી કે સરદાર પટેલની છબી ખોવાઈ જાય, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ નિર્ણયને લીધે આજે પણ આપણું ભારત એક છે, અખંડ છે. રક્ષામંત્રી રાજનાથસિંહે મંત્રી મનસુખભાઈ માંડવિયાના વખાણ કરતા કહ્યું કે સરદાર પટેલના એકસો પચાસ વર્ષે યુવાઓની પદયાત્રામાં મનસુખભાઈએ ખૂબ જ સારી રીતે જવાબદારી નિભાવી અને સંભાળી છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રીના સંદેશને ઘરે ઘરે લઈ જવાની જવાબદારી ઉઠાવી છે. આજે આત્મવિશ્વાસથી ભરેલું ભારત એ સરદાર પટેલની વિરાસત છે. કિસાન અને સેનાની ચિંતા એ પણ સરદાર પટેલની વિરાસતનો ભાગ છે. સરદાર પટેલે કહ્યું હતું કે હું નેતા નથી, હું સૈનિક છું. એ વાત બિલકુલ સાચી હતી અને સૈનિક તરીકે અનુશાસન સાથે જીવન વિતાવ્યું. બારડોલી સત્યાગ્રહમાં પણ સરદાર પટેલે ઉગ્ર વિરોધ કર્યો હતો અને આખરે બ્રિટિશની હાર થઈ. ખેડૂતોના હિતમાં નિર્ણય આવ્યો અને મહિલાઓએ તેમને સરદાર નામનું બિરુદ આપ્યું. ખેડૂતો પ્રત્યે સરદાર ખૂબ જ સંવેદનશીલ હતા. રક્ષામંત્રીએ આગળ કહ્યું કે આજે ભારત એક છે અને એક હોવાનું સૌથી મોટું યોગદાન સરદાર પટેલનું છે. હૈદરાબાદ અને જુનાગઢને ભારત સાથે જોડાવામાં મજબૂર કર્યા હતા. sardar patel જો આકરું વલણ અપનાવ્યું ન હોત તો કદાચ હૈદરાબાદ આજે ભારતનો ભાગ ન હોત. તેમણે આગળ કહ્યું કે ઓપરેશન સિંદૂરમાં પણ ભારતીય સૈનિકોએ કરેલ પરાક્રમની ચર્ચા માત્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં થઈ રહી છે. રાષ્ટ્રીય ગીતના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાને લઈને પણ ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. પીએમ મોદીજીના સમયમાં હવે ભારત અર્થવ્યવસ્થામાં ચોથા નંબરે છે અને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત બનતા કોઈ રોકી નહીં શકે.